ગીર સોમનાથ જિલ્લા કલેકટરે આજ રોજ ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામની મુલાકાત લીધી. ધોકડવા ગામની ગૌચરની જમીન તેમજ અન્ય બાબતોને લઈને થઈ હતી અનેક રજૂઆત. ધોકડવા ગામે આહિર સમાજની વાડીમાં 500થી વધુ લોકો એકઠા થયેલા. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાથે ઉના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, ઉના પ્રાંત અધિકારી, ગીર ગઢડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોધરા તેમજ અન્ય વિભાગના તમામ અધિકારીઓ હાજર રહેલા હતા. આ મિટિંગમાં ગ્રામજનોએ કરેલ યોગ્ય રજૂઆતનું સ્થળ ઉપર જ નિરાકરણ આપેલું, જેમાં જર્જરિત પાણીનો ટાંકો ઉતારી લેવાની તેમજ ગામની બજારોમાં આવેલ અડચણરૂપ વીજપોલ દૂર કરવા અને ગૌચરની જમીન ઉપરના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા કહેલ, તેમજ ગૌચરની જમીન માપણી કરીને ગીર ગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ ખાલી કરવા સૂચના કરેલ. TV 18 news, Manu Kavad, Gir Gadhada.